ભરૂચ શક્તિનાથ નજીક આવેલા લુહાર સુથાર જ્ઞાતિ હોલ ખાતે અખિલ ભારતીય મિડ ડે મીલ કર્મચારી મહાસંઘના પ્રથમ રાષ્ટ્રીય અધ્યક્ષ રાજેન્દ્રસિંહ બી ચુડાસમાની વિશિષ્ટ ઉપસ્થિતિમાં સન્માન કાર્યક્રમ તેમજ રાષ્ટ્રીય આંદોલનની જાહેરાતોનું આયોજન કરવામાં આવ્યું છે મધ્યાહન ભોજન યોજના જે હવે પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના તરીકે ઓળખાય છે તેનું અમલ વર્ષ બે હજાર થી શરૂ થયું છે માત્ર ગુજરાત રાજ્યમાં છન્નું હજાર કરતા વધુ અને દેશભરમાં પચીસ લાખ કર્મચારીઓ કાર્યરત છે આ તમામ કર્મચારીઓ શ્રમ અને રોજગાર વિભાગના અસંગઠિત શ્રમિકોની યાદીમાં સમાવિષ્ટ છે છતાં તેમને માત્ર રૂપિયા થી રૂપિયા પિસ્તાલો સુધીનું માનદ વેતન મળે છે આ નવા પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના હેઠળ આવતા શ્રમિકો માટે કોઈ સકારાત્મક પગલા ન લેવાતા તેના વિરોધ રૂપે આગામી બે જુલાઈ બે હાજર પચીસ ના રોજ સમગ્ર દેશમાં જિલ્લાના કલેક્ટર કચેરી સામે એક દિવસીય ધરણા રેલી અને આવેદનપત્ર કાર્યક્રમ યોજાશે દરેક જિલ્લામાં કલેક્ટરશ્રીને દેશના વડાપ્રધાનને મોકલાશે સાથે સાથે રાજ્ય સરકારના તાજેતરના નિર્ણય મુજબ યોજના ખાનગી સંસ્થાઓને સોંપવાના પ્રયાસના પણ આંદોલન દ્વારા વિરોધ કરવામાં આવશે ખાસ કરીને ભરૂચના ઝઘડીયા તાલુકામાં એક કેન્દ્રીય રસોડું તૈયાર કરી રાજ્ય બહારની ખાનગી સંસ્થાને કોન્ટ્રાક્ટ આપીને બાળકોને ચાલીસ થી સો કિલોમીટર દૂરથી વહેલું સવારે ત્રણ વાગે બનાવેલું ભોજન પહોંચાડવાનું આયોજન શાળા સમય સૂચિ પોષણની વ્યાખ્યાને ઉલટાવતું છે આગામી દિવસ તાલુકાઓમાં દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના કુલ બોતેર તાલુકાઓમાં આવી ખાનગીકરણની નીતિનો વિરોધ પણ આ કાર્યક્રમમાં જાહેર કરવામાં આવશે અખિલ ભારતીય મિડ ડે મિલ કર્મચારી મહાસંઘના અધ્યક્ષ તરીકેની તાજેતર નિયુક્તિ થઈ છે ભરૂચ ખાતે સૌ પ્રથમ કાર્યક્રમ સન્માનનો કાર્યક્રમ છે વાત એ છે માત્ર સન્માન નથી આ બે વિષયો ખૂબ સરકારમાં ખૂબ ગંભીર રીતે ચાલી રહ્યા છે કેન્દ્ર રસોડાનો વિષય છે ઉપરાંત આ પીએમ પોષણ યોજનામાં અનાજના જથ્થા અનેક પ્રશ્નો દરેક જિલ્લામાં ઉભા છે છે બેઠકમાં એ પણ અમે પ્રશ્નો ધ્યાને લીધા સરકાર સાથે પણ બેસશું કે આ બધા વિષયમાં રોજ રોજના તેતાલીસ લાખ બાળકોને ભોજન બનાવનાર રસોઈ હેલ્પર સંચાલકો કેટલા પેનિક થાય છે આપણે એ પણ જોવું જોઈએ આ સન્માન સમારંભ માત્ર સન્માન સમારંભ નથી રહેતો એક વેદના રૂપે બની ગયો છે એવું આજે અમને ફીલ છે ભરૂચ જિલ્લામાં તાલુકાની વાત મારી પાસે આવી કે શાળામાં જ ભોજન બનાવીને પીરસવું ભારત સરકારનો રાજપત્ર છે છતાં ઝઘડીઓ એન્ટ્રી પાડી દીધી હું કલેક્ટર સાહેબ આજે આજના સમારોહમાં કહીશ કે ટૂંક સમયમાં આ હુકમ રદ કરે અન્યથા સમગ્ર ગુજરાતમાં શરૂઆત ભરૂચ થશે આ વિશે અમારી વેદના છે સન્માન સમારંભ એક બાજુ છે પણ જયારે વેદના નો વિષય આવ્યો છે ત્યારે મારે એક લાખ કર્મચારી નો અમે અહીં પણ ધ્યાન દઈશું અને ભારત સરકાર સુધી પણ આ વિષય લઈ જઈશું તાત્કાલિક અંગે પ્રદેશમાં પણ જાણ કરીશ ભારતીય પણ જાણ કરીશ તાત્કાલિક આ ખાનગી સંસ્થાઓનો વિષય બંધ કરે કારણ કે આ યોજના સાથે સંકળાયેલા હજારો કર્મચારી રસોઈ અને હેલ્પરો વિધાને વર્ગમાંથી આવે છે ભૂતકાળો પણ આવી નવ જિલ્લામાં એનજીઓ આપેલી હતી ત્યાં પણ કર્મચારી રસોઈ રસોઈ હેલ્પરને છૂટા કરે છે એ વિષય પણ અમે હાઈકોર્ટમાં લઈ ગયા છીએ ત્યારે આજા સંમેલનમાં હું એક વેદનાનો પણ વાત આનંદનો સંમેલન હતું આનંદ ગરિષ્ઠ સંમેલન હતું પણ એક આ કસર રહી ગઈ છે કે કેન્દ્રીય રસોના વિષય તાત્કાલિક બંધ કરવામાં અન્યથા આગામી પહેલી જાલાય ચીજ અખિલ ભારતીય મજ મિડ ડે મિલ કર્મચારી મહાસંઘનું છે ચારસો જિલ્લાઓમાં આવેદનપત્રમાં છે ત્યારબાદ ગુજરાતમાં પણ આ સ્પેશિયલ કાર્યક્રમ કરી અને ખાનગી સંસ્થાઓનો સખત વિરોધ કરવામાં આવશે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે